જે જે આ લોકો હતા અમને માર મારવામાં, એણે જેમ અમને એસપી ઓફિસમાં એમની પાછળ
આઈડી કરે.
આઈડી પરેડ અમારી કરેલી અને પ્રેસ કોન્ફરન્સ યોજી, એ જ રીતે એ કર્મચારીઓને અમારી સામે લાવે એટલે અમે એક એકને ઓળખી બતાવશું કે આ એસપી સાહેબ હતા, આ પીઆઈ સાહેબ હતા, આ પોલીસ કર્મચારી હતા, આ રાજકીય માણસો હતા. જ્યારે અમારું સરઘસ કાઢવામાં આવેલું ત્યારે કૌશિકભાઈ વેકરિયા, જે નાયબ દંડક છે, તેમના પીએ જિલ્લા પંચાયતના કર્મચારી છે અને નિહાર કાલાવડિયા જેઓ આ સરઘસમાં હતા. ત્યારબાદ જે અમરેલીના સાંસદ ભરતભાઈ સુતરિયા તેમના પીએ કહેવાતા દિલીપભાઈ સાવલિયા પણ આ સરઘસમાં સામેલ હતા. ત્યારબાદ ફરિયાદી કિશોરભાઈ કાનપરિયા પણ આમાં સામેલ હતા અને બીજા સરપંચો હતા, જેમાં તાલુકા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન પ્રવીણભાઈ સાવડા હતા, મોણપરના સરપંચ પ્રકાશભાઈ ભેડા હતા, ખીજડીયા રાદડિયાના સરપંચ જાદવ ગળિયા હતા, લાલાવદરના સરપંચ ચેતનભાઈ ધાનાણી હતા. આ સિવાય જે જે હતા એમના અમે આખી ઓળખ પરેડ આમાં જોયા, વિડીયોમાં તમે જે આપ્યા હતા એ આ લોકો સાથે સામેલ હતા. એટલે કૌશિકભાઈના પીએ હતા, એટલે અમારી જે સરઘસ કાઢ્યું એમાં કૌશિકભાઈની હાજરી હતી જ.